શ્યામ કુમારના નમસ્કાર. આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો, દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સ્કૂટર અથવા મોપેડ જેવા ગિયરલેસ ટુ વ્હીલર ચલાવવાનું શીખવું એ એક આકર્ષક અને વ્યવહારુ કૌશલ્ય બની શકે છે. તમને પ્રારંભ કરવામાં મદદ કરવા માટે અહીં કેટલીક ટિપ્સ છે. યાદ રાખો, ટુ વ્હીલર ચલાવવાનું શીખતી વખતે પ્રેક્ટિસ એ ચાવીરૂપ છે. ટ્રાફિકમાં પ્રવેશતા પહેલા સલામત અને ખુલ્લા વિસ્તારમાંથી પ્રારંભ કરો. હંમેશા સલામતીને પ્રાધાન્ય આપો અને રસ્તાના નિયમોનું પાલન કરો. જો શક્ય હોય તો, તમારી શીખવાની પ્રક્રિયા દરમિયાન અનુભવી રાઇડર પાસેથી માર્ગદર્શન મેળવો. મૂળભૂત બાબતોને સમજો. સ્કૂટરના વિવિધ ભાગો, જેમ કે બ્રેક્સ, થ્રોટલ અને હેન્ડલબારથી પોતાને પરિચિત કરો. Ignition switch, brake lever, accelerator અને મિરર્સ જેવા આવશ્યક નિયંત્રણોનું સ્થાન અને કાર્ય જાણો. સુરક્ષા ગિયર. હેલ્મેટ, મોજા અને બંધ પગના પગરખાં સહિત હંમેશા યોગ્ય સુરક્ષા ગિયર પહેરો. પડવાના કિસ્સામાં ઈજાઓ ઘટાડવા માટે રક્ષણાત્મક કપડાં પહેરવાનું વિચારો. સંતુલન અને મુદ્રા. સ્કૂટર સાથે ઊભા રહીને સંતુલન જાળવવાની પ્રેક્ટિસ કરો. જ્યારે બેસો ત્યારે હેન્ડલબારને મજબૂત રીતે પકડીને તમારા પગને જમીન પર સપાટ રાખો. થ્રોટલ નિયંત્રણ. નિયંત્રિત વાતાવરણમાં હળવા પ્રવેગકની પ્રેક્ટિસ કરીને થ્રોટલની અનુભૂતિ મેળવો. સ્પીડની આદત પાડવા માટે ધીમે ધીમે થ્રોટલ વધારતા જાઓ. બ્રેકિંગ. આગળ અને પાછળના બંને બ્રેક્સનો ઉપયોગ કરવાનું શીખો. આગળની બ્રેક વધુ રોકવાની શક્તિ પૂરી પાડે છે, પરંતુ બંનેના સંતુલિત સંયોજનનો ઉપયોગ કરવો જરૂરી છે. અચાનક સ્ટોપ ટાળવા માટે સરળતાથી બ્રેકિંગનો અભ્યાસ કરો. ટર્નિંગ અને સ્ટીયરિંગ. ખુલ્લા વિસ્તારમાં નિયંત્રિત વળાંક બનાવવાની પ્રેક્ટિસ કરો. તમે જે દિશામાં જવા માંગો છો તે દિશામાં જુઓ અને હેન્ડલબારને તે દિશામાં ફેરવો. પાર્કિંગ. સ્કૂટરને વિવિધ પરિસ્થિતિઓમાં પાર્ક કરવાની પ્રેક્ટિસ કરો, જેમાં ઢોળાવ પર અથવા ચુસ્ત જગ્યાઓ શામેલ છે. પાર્કિંગ કરતી વખતે સેન્ટર સ્ટેન્ડ અથવા સાઇડ સ્ટેન્ડનો ઉપયોગ કરો. પ્રારંભ કરો અને રોકો. સ્કૂટરને સરળ રીતે શરૂ કરવાની અને બંધ કરવાની પ્રેક્ટિસ કરો. સંકલનમાં ઇગ્નિશન, થ્રોટલ અને બ્રેક્સનો ઉપયોગ કરવામાં આરામદાયક બનો. ટ્રાફિક નિયમો. ટ્રાફિકના નિયમો અને સિગ્નલોને સમજો અને તેનું પાલન કરો. રસ્તાના ચિહ્નો, રાહદારીઓના ક્રોસિંગ અને અન્ય રસ્તાના નિશાનોથી વાકેફ રહો. આત્મવિશ્વાસ કેળવો. ઓછા ટ્રાફિકમાં ટૂંકી રાઇડથી શરૂઆત કરો અને જેમ જેમ તમે આત્મવિશ્વાસ મેળવશો તેમ ધીરે ધીરે અંતર વધારશો.
તમારો સમય લો અને શીખવાની પ્રક્રિયામાં ઉતાવળ કરશો નહીં. વિવિધ પરિસ્થિતિઓમાં પ્રેક્ટિસ કરો. તમારી અનુકૂલન ક્ષમતા વધારવા માટે વિવિધ હવામાન પરિસ્થિતિઓ, જેમ કે વરસાદ અથવા પવનમાં સવારી કરવાની પ્રેક્ટિસ કરો. વિવિધ રસ્તાની સપાટીઓથી પોતાને પરિચિત કરો. તાલીમ અભ્યાસક્રમ લો. વ્યાવસાયિક સૂચના મેળવવા માટે મોટરસાયકલ અથવા સ્કૂટર તાલીમ અભ્યાસક્રમમાં નોંધણી કરવાનું વિચારો.